બ્રિટનમાં ટ્રેનની અંદર ચપ્પુથી લોકો પર થયો જીવલેણ હુમલો. પૂર્વી ઇંગ્લેન્ડના કેમ્બ્રિજશાયરમાં ટ્રેનની અંદર લોકો પર ચપ્પુથી અંધાધૂંધ હુમલાની ઘટનામાં દસ લોકોને ગંભીર ઈજા પહોંચી, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. હુમલાખોરોથી પોતાનો જીવ બચાવવા લોકો ટ્રેનની ટોયલેટમાં છુપાયા હતા. બ્રિટિશ ટ્રાન્સપોર્ટ પોલીસે બે શંકાસ્પદ વ્યક્તિઓની ધરપકડ કરી છે. હુમલાનો ભોગ બનેલા લોકોની હજી સુધી ઓળખ નથી થઈ. પોલીસે હુમલાના સંદર્ભમાં ધરપકડ કરેલા બે વ્યક્તિઓની ઓળખ પણ હજી સુધી જાહેર નથી કરી. પ્રત્યક્ષદર્શીઓના મુજબ ટ્રેન હેડિંગ્ટન પહોંચતા જ તેમણે ઘણા લોકોને લોહીથી લથપથ પ્લેટફોર્મ પરથી નીચે દોડતા જોયા. તો યુકેના પ્રધાનમંત્રી કીર સ્ટાર્મરે આ ઘટનાને ખૂબ જ ચિંતાજનક ગણાવી. હુમલાખોરોથી પોતાનો જીવ બચાવવા લોકો ટ્રેનની ટોયલેટમાં છુપાયા હતા. બ્રિટિશ ટ્રાન્સપોર્ટ પોલીસે બે શંકાસ્પદ વ્યક્તિઓની ધરપકડ કરી છે. હુમલાનો ભોગ બનેલા લોકોની હજી સુધી ઓળખ નથી થઈ. પોલીસે હુમલાના સંદર્ભમાં ધરપકડ કરેલા બે વ્યક્તિઓની ઓળખ પણ હજી સુધી જાહેર નથી કરી. પ્રત્યક્ષદર્શીઓના મુજબ ટ્રેન